તો જય દ્વારકાધીશ બધાને ગાઈઝ, ગુડ મોર્નિંગ, હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. તો આ સવાર સવારમાં હું આવી છું ખેતરમાં. ઈટે વડલાની છે, ઘણા સમય પછી આવી છું. બસ હમણાં આટા મારતી મારતી આવી, કંઈ મળતું નહોતું તે કહું હાલો આટા મારું આજ. ઓકે, તો હજી તો ઘરે જઈને મહાદેવની પૂજાની બધું પણ બાકી છે, એ પણ એ પછી કરશું. ઓકે, પછી કરી બતાવું તમને બધું. ઓકે ગાઈસ, વડલાને કવડો મોટો થઈ ગયો છે. જો ગાઈસ, વડલો કેવો છે, એકદમ ખૂંખાર લાગે છે ને. હું છું ખેતરમાં, ભાળું છું. જો ગાઈસ, ખેતરનું વ્યૂ કેવું છે, એકદમ મસ્તીનું. ને ગાઈસ, આ બાજુનું ખેતરનું વ્યૂ કેવું છે, એકદમ ખૂંખાર દીપડો રે એવું કા. ગાઈસ, રસ્તા કેવા છે એ જુઓ તમે. આ સાઈડ લાગે ને એકદમ ખૂંખાર દિસ. ને ગાઈસ, અત્યારે જો ખેતરમાં ઢાંઢા પણ આવી ગયા છે. ગાઈઝ, અત્યારે છે ને બપોરના કેટલા, બપોરના નહીં પણ 3 વાગ્યા દિવસના. ને આ મારી બાજુમાં હું તારે ફોન સ્ક્રોલ કરું છું, ફોન એ રમું છું મતલબમાં. તમારી બાજુમાં શું મૂકીને ગઈ છે જો ગઈ જો. ને આજ મારે છે અગિયારસ, તો આ ડોડા બોડા તો મારે કંઈ ખવાય નહીં, તો એ બાજુમાં મૂકીને ગયા. અને આજે જ ઘરે ડોડા આવ્યા છે. મેં મારી આટો આમ તો પાંચ તો હાંસવીને મૂકી દીધા છે, તો અહીંયા ખાવાનું મન થાય છે, શું કરું? નકર છે ને દર વખતે એમ હોય કે હું લેવા જાઉં ને લાવું, ને મને ખબર હોય કે કે દિવસે લાવવાના હોય ને એવું રીતે. આજ મને ખબર હતી કે અગિયારસ છે, આજ હું કાંઈ નથી જવું લેવા, કાલે જાય. પણ આજ કાકા પહોંચે થઈ ગયા ગાઈસ. તો ગાઈઝ, આપણે છે ને મહાદેવની પૂજા છે ને એ કરી નાખી છે. અને કેટલા વાગે ખબર છે? આજ 4:30 પૂજા કરી છે મેં આજ, કેમ કે હું નવરી જ નહોતી, મને માથું બહુ દુખતું હતું ને તે કેટલી ઘડી હોઈ ગઈ હતી, હોઈ જ ગઈ હતી. ને આજ તડકો એટલો હતો. ને આજ ખેતરમાં ઢાંઢા પણ હાલે છે. તો પહેલાં તો મહાદેવની પૂજા બતાવી દઉં, પછી ઢાંઢા બતાવી દઉં. ઓકે, પછી ઘરે બેઠા બેઠા મારી પાસે કેટલો કોન્ટેન્ટ હોય, પછી શું કે શું નહીં મારે જરા હટ ભૂલે. તો જો ગાઈઝ, આપણી મહાદેવની પૂજા જે કમ્પ્લીટ થઈ ગઈ છે ને કેવા સોણે સોણે મહાદેવ લગ રહે હમારે, હે ના? છે ને જીવડા બહુ મહાદેવ પર રહે છે, પછી હું ઉટકારું નહીં, ચોખ્ખું ભલે રહ્યા. ને ગાઈઝ, હવે બતાવી દઉં ખેતરમાં હાલે છે ઢાંઢા. હાલો બતાવો. હા જુઓ ગાઈઝ, હાથી કહે છે પછી આવું કંઈક હોય ને એ પહેલાં આવું હોય, બિફોર નહીં, બિફોર એન્ડ આફ્ટર, સમજાણું?